અને આ માતા ભાગે તો મોનજો કો ઘોળની માતા આયર બાર્યું.
બાબો મેલડી બાબો બાબો બાબો.
એ પોચ શબ્દ મારા દેવના હોય, પછી રાતની રાત વિતાવી હોય તો ચહેરા ભુવા ધોણી જવાય સધી બોલું, પણ એક દાડો તમારો રોય છે. એ કોકને બળ છે અને એક દાડો કોકના ઘરની ઓગળી પકડીને હોખડીને ખખડાવું તો પાવળિયા વગાડ માતા ધોળવા.
વારે હાચી નોભી ઓળખનારી એ કોઘળની વાજણ આવજે રો. ઓહો.
પોણા મેલડી આવશે ને બે કથન કે હમારી મેલડી કે સતીશભાઈ પૂજ્યા નારાયણ ના પરુડીએ કનુભાઈ ચહેરા ભુવા મારી મારી જગસી ભુવાની, મારી લવણની મેલડી કે મેલડી તમે ના આયો તો વખાની વાતનો શેડો આવત નહીં.
કોઈને નો ભેરોય હોય ચહેરા ભુવા કોઈને વશ કરતી ઓહો દાડાયા.
કે ભોણા મારી મારી પરુડિયાની રાજા કરણની ઓ મેલડી, હે મારી કડીના કોગવાની હવા હો હાથીઓ ન જમીનમાં ઉતારનારી મારી વેળાની મધ પરુડીએ મેલડી આવશે. ચહેરા ભુવા મેલડી આવે એટલે વાતો જુદી મોડશે. એ મારી વિનુ ભુવાન ખરા વખામો મળનારી મેલડી કમા.
એ પાવળીઓ, ચહેરા ભુવા, સચિનભાઈ, તમારા ભાવ ખાતર મારા માતાના ભગવાન ખમા કહેતા હશે. ચહેરા ભુવા, આ વેળાએ ભગવાનની વેળાએ મારો માતાનો ભગવાન એવું કે કે આ વેળાએ આ સમય મારો રોમ એવું ખમા કહેતો હશે. તમે જેવી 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 મારી માળામાં હેડો એવા હેડ્યા જાજો. એક દાડો જો એ આર્યા વેળાએ આજે મારો શેડ મારા મંદિર હશે, એક દાડો એ વેળા ન બનાવી દઉં તો જગતમાં મારું નોમ માતાને ભાઈ. સમય કોઈ મારો ટાઈમ નથી, વેળા મારે ચોય લેવા જવાની નથી ભાઈ. પણ એક દાડો આરસ પણ પથ્થરમાં ન મઢી નાખું તો જગતમાં મારું નોમ માતા ન કહેવરાય ભાઈ. આવું વેળાએ મારા ગરીબના માતાના ભગવાન કહેતા હશે, દુખિયારાનું દુઃખ મેટ કરીને હું બેઠી હશું તો ચહેરા ભુવા પાઘડીનું આબરૂ ન હાચવી દઉં તો જગતમાં મારું નોમ માતા ન કહેવરાય.
મેલડી તું બોલી વાતો પૂરી થઈ જી દેરા.
મને મારા ઓલિયાએ જબરા બેઠો બેઠો ભણતર ભણાયેલો છે લ્યા.
કે ઓલિયા મળીને ઓલિયા પરુડીએ વાતે વળી સધીન મેલડી બોલસ ઓલિયાનું હપાડું કરીને મારી દેઢે વેળા લાવનારી ઓ.
કે વાજે મયાઢા વરસાદની વાટો દોરાય એમ મારા ચેરા ભુવાને મારી જગસી બાપાની મેલડીની વાટો જોવાય. હેડ હેડ હેડ, માં મેલડી તો ચેટલે રહી જી, માં વેલી હર મારા ગોગુદરાના ગોદરે ચરમટાના યોગને ઓટો મારજે.
મારી વેળા જે મોનો એ મોજું ભાઈ. મારો રમેલનો પ્રસંગ એ વેળા હાચવીને ધોણું સચિનભાઈ, એટલી તો આપણે આજ તો ખમાની લે રે ભાઈ. બરોબર મારી તમારી નીતિથી રોમથી કદાચ હાચા અંતરથી તમે મન મોની છે. ચિયા રૂપે આવીશું, ચિયા રંગમાં ધૂણતી હશું, ઓળખનાર જ ઓળખે જગતમાં માતા હું ભાઈ. પણ બરોબર વેળા માતા સદઈ મેલડી એવું કહું, ચહેરા ભુવા તારું કુટુંબ આજ મળીને હેડતું છે, તારો પરિવાર મળીને હેડતો છે, એ તો મોટા પ્રતાપ એના દેવના હશે ભાઈ. જેને જેને તારા સેવકે જે જે આ માતાના ભક્તે આ માતાના દીવાન ઓળખ્યો હશે, એને કોઈ દાડો કળિયુગનો ઝોલો લાગવા દો તો આંખે મારું દેવનું ધોણ લાજે ભાઈ.
માં ચેરો ભુવો એવું કે દાદા મારી રમેલ કરશો લે જોડી ડાડી માતાને આવે એટલે ઘડી નાગજી હેરા મારા ચેરા ભુવાનું મન ઘેર ને વળે. હું મેલડી ને બાળો એટલી ઘડી આ મન મારો મોડવો હોનો લાગશે.
જેનો મન મળ્યો હોય સચિનભાઈ એ જ મારી દેવની વાટ જોવે ભાઈ. અને જેની વાટ જોઈ છે એની ભવ ભવની વેળા ના હાચવું તો જગતમાં માતા ના કહેવરાવું. પછી પાવળીઓ પછી ગાયામી આખી રાત જતી રહે, ધોણિયામી જો હોભળો ન તો ધોણિયામી રાત જતી રહે. જો બીજા બેઠા હોત તો શું હોય ભાઈ?
માં કાલે એમ કહેતા હતા વિનુ ભુવો આવશે તો મારે સાઉન્ડ લાવો છે. નાગજી ભાઈ તમે ભુવાજીને પૂછજો મારી રમેલમાં પગલા કરશો કે નહીં કરો? એટલે માં મેં હાચા મનથી કીધું ચહેરા ભુવા તમે રમેલ આદરો મારી મોમાની માતા રમેલમાં આયા વના રહેશે ને.
પાવળિયા ટોલી પાવળિયા મજા કેટલેથી આવી છું ને કેટલેથી ભાવ હાચવો હશે એ મો જોણતી છું, મારો ભૂવો જોણતો હશે. બરોબર બસો કિલોમીટર થી ભુવાના મન ભાવ ખાતર એટલે આવી છું. અને બરોબર એ ધણીનું જો રે મન હોય અને મિલાવડે ન વળું તો જગતમાં મારું ધોણું લાજે ભાઈ. પણ ભાઈ મારું દેવનું કહેવત એવું હોય ભાઈ સચિન ભુવા કે રબારીઓ તમને જગમાં મેં માતાએ લાડા કરીને ફેરવ્યા હોય અને કદાચ પોષ મનક તમારી વાટ જોતું હોય અને કદાચ મનકને આશા હોય સચિન ભુવા કે આ દેવ બોલશે, આ મોણો બોલશે, આ પરિવારનો આ વ્યક્તિ આવશે તો આપણો ઉસરંગ હારો બની જશે, એવી મનખને જે જેની આશા હોય તો એવી આશા હોય ને જો ના હું તો જગતમાં દેવ ન કહેવરાવું. પણ ભાઈ જે જે આ માતાના જે સેવક જે જે બાધા બંધન વાળા ભુવો તો કઈ ખમા મજા કે છે, પણ ટેક કેને હાચવવી પ્રજાને ભાઈ. જો આ ધણીએ હાચવી છે, જેની જેની આ ભુવાના શબ્દે નીકળેલા શબ્દ જેને હૈયે લગાડ્યા હશે, એની એક દાડો માથે બરોબર તડકો તપી રહ્યો હશે, વસ્તર હગો હોય અને એને બરોબર ઓખમાં પીળીઓ ભરીને જો બોલી હશે અને આ જગતમાં માતાના ગોણા ગવાતા હશે, પછી તમે આ મોણાનો ગોણા ગાવો, આ જેના સિવાય બીજું કોઈ ગોણું ગવાય ભાઈ? જમ ગવાય કે એને માતાએ કાળી મજૂરી કરીએ, એને માતાએ રાત પરોડીઓ ઉજાગરો કરીને આ ધણીઓનું પૂરું પાડી દીધું હોય તો એવી ને એવી શરત રાખજો, કોઈ દાડો કળિયુગનો ઝોલો નહીં લાગવા દઉં.
હે જ્યારે દુઃખની વેળા આવે છે મન સધી યાદ આવે છે. હે જ્યારે વખાની વેળા આવે છે મન મેલડી યાદ આવે છે.
સચિન મારા લોણાની સધીન ચહેરા ભુવ રોમ બોલતા હશે તો મુગો ગુદરે ધૂણવા આવ્યો તો અન બરોબર વેળા બનશે. એ જે દાડે આ ગોમમાં ઓળખતા મોણાને હોય, આ દેરું ચો બેઠું છે, ચે દીવો લેશે, કોઈને ખબર નતો. એ ટોક સમયમાં જગતમાં એની ધજા ફરકાઈ છે તો બાર મહિના બને, દોઢ વર બને, ચહેરા ભુવા હોય મનખો એક દાડો એ ઓજિયાના મેણ ભગાતા ને હોય, અને આ માતા ભાગે તો મનજો કો ઘોળની માતા આયર બાર્યું
બાબો મેલડી બાબો બાબો બાબો
ભાઈ ઓ ભળજે. એ પોચ શબ્દ મારા દેવના હોય, પછી રાતની રાત વિતાવી હોય તો ચહેરા ભુવા ધોણી જવાય સધી બોલું, પણ એક દાડો તમારો રોયા છે. એ કોકને બળ છે અને એક દાડો કોકના ઘરની ઓગળી પકડીને હોખડીને ખખડાવું તો પાવળિયા વગાડ માતા ધોળવા.
વારે હાચી નોભી ઓળખનારી એ કોઘળની વાજણ આવજે રો. ઓહો.
એ ભાઈ, આ વેળાનો ભગવાન સચિન ભાઈ રોમ હારું કરી નોખશે ભાઈ. હરિયાવાળાના રબારીઓ, મારા દેવના ભગવાન હાજર હશે તમારા ઉપર, મારા દેવના એકદમ ઓતડતી આશી હશે તો જગમાં કદાચ હરિયાવાળા હરિયાવાળા કર્યું છે એવું બાપુ તારી પાઘડીનું મોન ને જાય આવું વેળાએ હું માતા સધઈ કહું. અન તમે જો મારા દેવના પાલા ઝાલ્યા હોય એવા ને એવા ઝાલ્યા રાખજો. જગમાં રબાર્યું હું સત્રી હકની માતા છું અને મને સાચો દીવો જો ભર્યો હશે અને ગોખલે મને પૂજી હશે તો કોઈ દાડો નબળી વેળા નહીં ઉગવા દઉં. આવા મારા માતાના ભગવાન કે ચહેરા ભુવા, તમારા નાના છોકરા હશે પણ મારા દેવના માથે હાથ હશે.
મડી મડી
કોઈ દાડો કળિયુગમાં કોઈ મોણા વિચારતું હશે કરે એમની પાસી પડે, કરે એમની પાસી પડે, અને વિચારવા વાળો વિચારમાં રહી જાય ને કોઈ દાડો પાછી પડવા દઉં તો જગમાં મારું ધૂણ લાજે ભાઈ.
કે સધી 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 દુનિયાએ તો મેણો માર્યા, એ મેણો ના મારેલા તારા ઓહે આયા રો. ઓહો.
હું માતા પોસ મિનિટ એક ભુવાના મોન ખાતર ધોણવા બેઠી છું, ન કે મારી રમેળ હોય, મારું આમંત્રણથી પોચ મિનિટ મારો ભાવ હોય દેવનો. પણ આ ભુવાનું ગરીબાઈ હતી. એક દાડો બેળા લઈને આ ગુવારી હું આવી હતી. કોકને એક દાડો દીકરાની તોસમ હતી, એક દાડો મોણાને એક દાડો ભેળું નતું થતું. અને મેં ખરા બપોરે મેં માતાએ દેઢાતી હેડીના ગોમને ગોદરે આવી હતી. અને ઈદાડે બરોબર આ દીવા ઉપર મેં નજર નોસી, નજર નોખીને જો ભેળું બનાવ્યું હોય કોઈ દાડો વિખુરાવા દ્યો તો આંખે મારું ધૂન લાજે ભાઈ. જેવી જેવી નીતિ રહ્યા હો એવા ને એવા રહેજો. આ કુટુંબ પરિવારમાં આ ભાઈઓને દીકરે હોજવેણે સહ બાજરી કોઈ દાડો મારો રોમ નેઠ નહીં આવવા દે ભાઈ. પણ મારા દીવાન સબ કટબે મોન્યો હશે, પરિવારે મોન્યો હશે. અને બીજી વાતો તો હજી ભુવાના પેટમાં ઘણી પડી, હું જોણું ભાઈ. કહેવાની કોઈ જરૂર ન હોય કે દેવને મોઢે બોલીને જો આ રાવણા વસે બોલે તો જ દેવ ટોપું પાર પાડે. ઓતડાનો ઓરતો હોય મહેમાનો એ ઓરતો પાર પડ્યા વર ન રહે. આવું વેળાએ મારા માતાના ભગવાન કે બાપુ ખૂબ મજા, તમે ચિયા ગોમના હશો, ચેથી આયા હશો, હું ઓળખતી નથી ચહેરા ભુવા, પણ આ મોણે હમી હોતી ઉજાગરો કર્યો હશે અને એના ધણીને એવો હરખ હશે કે હજી પોસ્ટમેટ કોક ધોણ્યા હોત, હજી કોક ધોણ્યા હોત, એવો એમને ઉમાવો લાગ્યો હશે ભાઈ. તો વેળાએ હું માતા સધઈ એમ કહું, તારા સપના બધા પાર પડી જાય, આવો મારો દેવનો આશીર્વાદ ભાઈ. એવું વેળાની માતા બોલું. પણ એ જેનું મન મળી જો એ દુઃખની વાત કરે દુઃખ ન મટે, પણ તારું અંતર રોવે છે. એ ગોગુદરાના રબારીઓ સધી આઈશું. આ ધણી હમી હોતી વિચારે છે મને કુળ દેરું આવે મને આશી આલે. એ ત્રણ પેઢી હતી, વિચારતો વિચારતો ત્રણ પેઢી થઈ જી, પણ તારો ઇતિહાસ નો કોઈના ઇતિહાસ મળતો નથી. ચહેરા ભુવા મો તમારા ભાઈ બંધની માતા છો ભાઈ. મારે કોઈ રમેલમાં લોબા ગોણા ગાવા નથી, પણ હમી હોતી વિચારે ભાઈ. હું હું બોલી ભાઈ કે ત્રણ પેઢીથી મારો ઇતિહાસ કોણ કે, મારો શબ્દ કોણ કે, પણ એક દાડાનો સમય હતો. હોભળજો રબારીઓ, તમે કેટલા દૂરથી આયા અને એટલેથી કદાચ તમે હેડ હેડ કરતા કદાચ ઠેઠ ગોગુદરે આયા હો ને દેરું હોમે ન મળે તર તો સચિન મારું દેવનું ધોણું લાજે ભાઈ. ભાઈ પણ એક દાડો નબળી વેળાએ મારા મેલડીના ભગવાને બરોબર પળને સોઘડિયું લઈ બરોબર હવારનો દીવ ઉગ્યો તો દેહના ટાઈમે તારું બાવડું પકડ્યું ભર સભામાં, અને એ દાડાથી મોડીને તારું મન મારા માતામાં ગોથાઈ ગયું હોય અને એ દાડે તારા ઘરની વેળા વાળી હતી એ વેળા ભૂલતો નથી. સચીના માતા કહીને જાઉં તે એ જો બોલ આવે એટલે આજે ધણીના રદા રોવે ભાઈ, આજે આ ધણીના રદા રોવે. એ મનમાં વિચારે કે મારા એવા સેવક, એવા મારા ભુવા મને કોલ મારી ગયા, મને આશી મારી ગયા, હજી કોઈ દેરું હોમે મારી વાતો કરી કહેતું નથી. પણ જો મળે તો ઈની માતા હું જો ન કહી દઉં તો જગતમાં મારું ધોણ લાજે ભાઈ. હા સચિન, તે તમારા સેવક બન્યા હશે, તમા માટે રાત દાડો પરોળીએ ઉજાગરા કર્યા છે, હમી હોદથી વિચાર કરતા હશે. હજી સચિન ઘડીક બ્યો, હજી કોક ધોણે તો આપણે ભાળા, હજી કોક ધોણે તો ભાળા. આ ઉમાવો લાગ્યો હશે જા તો તારી પ્રજામાં કોઈ દાડો દુઃખનો ઝોલો નહીં આવે અને તારું ચોક ટોપું અટવાયેલું પડ્યું હશે. રાત દાડો વિચાર કરતો હોય, મેલડી હોમી નજર નોખતો હોય, ગોગા ઉપર નજર નોખતો હોય અને બરોબર હું રબારીની માતા કહેતી છું અને મને રબારી હાચા તન મનથી કદાચ દીવો ભર્યો હશે અન તો તારો બેડો પાર ન પડાઈ દઉં તો મારું નોમ ઉગતા ભણની માતાને ભાઈ.
એ રોવે રુદિયો ને રોવે ઓકડી ગરીબની વારે વેલી આવજે.
એક જ ભાઈ સચિન આવવાનું નક્કી નતું, હાચે આવવાનું નક્કી નતું, પણ મન મળ્યો અને આ ભૂવો થોડો મનનો રાજા અને તમન જો રાજી તે કદાચ મન મેળવીને લઈને આયા હશે, ઘણી શિયાળાની ઢાઢોમાં લમણો વાળ્યો પણ લઈને આયા હશે તો તારું બેડું પાર પાડી દઉં ભાઈ. આવું વેળાએ હું માતા કહું સચિન, બરોબર મારા મેલડીના અને તમારા અંતર મળેલા હશે ને હું તમારા ઘેર હશું તો સચિન જેવો જગમાં તમારું નોમ કર્યું એવું આભલે ન અડાડીને ટોકે ન અડાડી દઉં તો જગતમાં મારું નોમ માતા ના કહેવરાય. આવું મારા માતાના ભગવાન કે કદાચ રાજસ્થાન સુધી જ્યાં છો એ ખમા ખમા થતી હશે, એમના પૂરા ગુજરાત સુધી જતા હશો ખમા થતા હશે તો મારા દેવના માથે હાથ હશે. તો સચિન કોઈ દાડો કાળી રાતના નોધારા ને રહેવા દઉં એવું મારા ગોઘોળની માતાના ભગવાન કે જે મને મેરડીન ભાઈ જીજીની માળા પણ પૂજે તો એની એકની એક જ માતા હું ભાઈ. તેજા સચિન તારા સપના પાર પડી જાય, તે તો સપનું તો ઘણો મોટો વિચારેલા હે, પણ બેડો પાર પડી જાય તો મોંજે કે કદાચ માતા ધોણવા આવી હતી ભાઈ. જેમ કે ભાઈ જે મારો સેવક હોય ને એને નાસી ના આલું તરથો દેહમાં મારે પૂજાવું લાજે ભાઈ. હોમેવાળા કરે ખબર પડે કે મારા અંતરની વાત મેં એની એટલી ભક્તિ કરી મન ચો હોમે આવતો મળશે તો એ વાત મારો ભગવાન તારું પાર પાડી દે. સચિન ચહેરા ભુવા આ તમારા મોન ભરીને જો કદાચ હું ધોણી છું તારા જો આ બધા માતાના સેવક બેઠા હશે અમદાવાદમાં કદાચ ખૂણે ખૂણે નોમ કર્યો હશે તો કોઈ જગ્યાએ તમારું નોમ ને લેવાય એવું ચોય બાકી નહીં રહેવા દઉં ભાઈ. જો કદાચ સો મહિનાના છોકરું હશે એ તમને ઓળખતું કર્યું હશે તો એમના હરિયાવાડીની કદાચ તમારી પેઢીની ગોધરાની પુનઈ અને એમના ગોગુદરાની માતાનો આશી કોઈ દાડો કમતી નમતી ચઈ આવવા નહીં દઉં. આવું વેળાએ મારા માતાના ભગવાન કે જેવા સત્ય દોરે હેડો અને આ પાઘડીનું પરમણથી કદાચ દેરો જો કદાચ બોલ્યું હશે તો કોઈ દાડો હરિયાવાળા વસે ગોગુદરા વસે કોઈ દાડો દુઃખનો ઝોલો ચહેરા ભુવા નહીં આવે. અને મારો તો સમન આજનો નથી ચહેરા ભુવા, હું તો જે દાડે મળી એ દાડે દુઃખની વેળામાં તમને મળી તે એ દાડે આશીર્વાદ દીન હેડ્યું તે આજ ઉધી મેં ખમા રાશી તારા મોઢવામાં કોઈ દાડો નહીં આવ્યું એવું નહીં બન્યું. તે તારો હોનાનો હુરજ મારો ભગવાન ઉગાડી દેશે મારા વળતીના હવને રોમ રોમ.
બાપુ હે જોણતું નતું જોણીતા તે કર્યા, ઓળખતા નતા ઓળખીતા તે કર્યા, જાણતું નતું જોણીતા તે કર્યા.